અમારા રવિભાઈ પણ મસાજ કરવા બેસી ગયા છે. રવિભાઈ, કેવું લાગે છે?
મારું જબર લાગે હો.
જબર. હા,
અલ્યા મારો જો.
ફોન ના લઈ જતો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગમાં. એ પોકવા આવી ગયા છે અંબાજીમાંના મંદિર સુધી. બસ હવે થોડુંક જ દૂર છે, બસ એક કે બે કિલોમીટર દૂર છે. સરસ મજાનું લોકેશન દેખાય છે સામે. તો અમે પણ હવે પોકવા આવી ગયા છીએ. તો અમારી ટીમ છે. તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ રાખો. મળીએ આપણે અંબાજી મંદિરે. તો મિત્રો, બધા મિત્રો આપણે મસાજ કરાવવા બેસી ગયા છે. પગનો મસાજ જો ઓટોમેટિક મશીન છે. અમારા રવિભાઈ પણ મસાજ કરવા બેસી ગયા છે. રવિભાઈ, કેવું લાગે છે?
મારું જબર લાગે હો.
જબર. હા, તો આપણે પણ બેસી ગયા છીએ. તો આપણે પણ મસાજ કરવા બેસી ગયા છીએ.
બીજે જેને પૂછું પૂછું
હા હા, મશીન છે ઓટોમેટિક. જો ઓટોમેટિક મશીન છે મિત્રો, સરસ મજાનો મસાજ કરી દેશે. તો મિત્રો, આપણી અંબાજી ગેટમાં પ્રવેશ કરી લીધો છે. તો હવે હજી કે બે કિલોમીટર જેવું બાકી છે. તો જોડાયેલા વ્લોગમાં આપણા. બસ હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ. જો પાછળ લોકો પ્રવાસીઓ ખૂબ જાય છે, આગળ પર લોકો એટલા જાય છે ને. આ છે મેન અંબાજીમાંનો ગેટ. તો આપણે અંદર પ્રવેશ કરી ચુક્યા છીએ. બોલો.
આજે આપણે અંબાજી ગેટ પ્રવેશમાં પહોંચી ગયા છીએ. હવે મંદિર
હા, એ તો હું બોલ્યો, તો બીજું બોલો.
ના, હવે મંદિરમાં પહોંચવાની તૈયારીમાં છીએ આપણે.
હા,
હવે અમે તમને મંદિર બતાવીએ. હવે
બતાવીએ. જો આ છે છત્રીઓ, સરસ મજાનું ડેકોરેશન. તો જોડાયેલા રહો મિત્રો વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક પણ કરતા રહેજો. તો જય માતાજી મિત્રો. તો હવે આપણે અંબાજીને બજારમાં આવી ગયા છે. હવે બસ પોકું પોકું થઈ રહ્યા છે. તો જોઈ લે મિત્રો, પોકી ગયા છે આપણે બજાર વચ્ચે. આગળ વસ્તી લોકો જાય છે. પોકી જાય, આપણે ફોન લઈ જવા દે એટલા બધી બનાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો.
ઊંચે લઈ રહ્યો, આખું આવે બધું આવે. ઓમે આટલે ઊંચું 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 આ જોટો રાખો, આઈ જાય.
હા, આવી જાય.
તો રવિન મય નાખો, રવિન મારા મય.
જો લાઈનમાં લાગી ગયા છે મિત્રો. બસ હવે એક એક દર્શન કરવા દેશે. તો આપણે લાઈનમાં લાગી ગયા છે. મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. લાઈનમાં લાઈનમાં તો મિત્રો જોરદાર ટ્રાફિક છે. લાઈન જોઈ લો, પાછળ પણ એટલા છે. હવે આગળ પણ ટ્રાફિક જામ મળી ગયા. હવે નંબર આવે ત્યાં દર્શન કરીએ. જોઈ લો, આગળ પણ એટલી વસ્તી છે. તો મિત્રો, આપણે હવે મંદિરે પહોંચવાની તૈયારીમાં જ છે. સામે દેખાય છે મંદિર છે. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો.
તો મિત્રો, સામે દેખાય તે મંદિર છે. ટ્રાફિક છે. આપણે અહીંયા આવી ગયા છે લાઈનમાં, પણ આપણો નંબર હજુ આવ્યો નથી. મિત્રો, જોડાયેલા વ્લોગમાં અને બોલો જય અંબેમાં. તમને ઘરે બેઠા દર્શન કરાવીશ આપણે. ટ્રાફિક જામ છે મિત્રો. તો સામે દેખાય છે મંદિર. જય મા કુળદેવી માં અંબે માં. તો જય મા અંબેમાં. આપણે અંબાજીના દર્શન કરીને બહાર આવી ગયા છે મિત્રો. તો આ છે મા અંબાજીનું મંદિર. તો જય અંબેમાં. આપણે તમને કીધું પ્રમાણે દર્શન કરાવી દીધા છે. તો મળીએ બહાર. જય અંબે. હાલો એ તો મિત્રો, આપણે ભોય દર્શન થઈ ગયા ને હવે ગબ્બર દેખાય આવવાનું છે. તો હોમું દેખાય ગબ્બર છે. તો આપણે દર્શન કરવા હવે ગબ્બરે જઈશું. આપણે નીચે દર્શન થઈ ગયા, હવે ગબ્બર ઉપર જવાનું છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ગબ્બર ઉપરથી પણ દર્શન કરાવશું. જો આ જાય છે વસ્તી, એકદમ નીચે ઢાળ આવ્યો છે. આ છે મારા રવિ ભાઈ. રવિ ભાઈ, કોઈ આવું છે?
હવે આપણે ગબ્બર પર પહોંચવાની તૈયારી છે.
હા, જોડાયેલો તમારા વ્લોગમાં.
અમે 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 દેખાય છે ગબ્બર.
હા, દેખાય તે ગબ્બર. તો જય અંબે મિત્રો. હવે આપણે ગબ્બર ઉપર ચડવાની તૈયારી ચાલુ છે. હવે ગબ્બર ઉપર ચડે હરા. મિત્રો, હવે ગબ્બર પર ચડે હરા. વિડીયોને લાઈક કરજો, શેર કરજો. આ છે ગબ્બર, ના છે ચડે આપણે ગબ્બર ઉપર. એમાં જોડાયેલા રહેજો મિત્રો. તો જેમ બે મિત્રો, આપણે ત્રણસો પગથિયા ચડી ગયા છે. તો ઘડીક આરામ કરવા બેઠા છે બધા. તો ત્રણસો પગથિયા ચડીને બેઠા છે, ઘડીક આરામ કરીને પછી બીજા પગથિયા ચડીએ. સામે દેખાય છે મા અંબાનું મંદિર.
હે?
કહે જ લગી એટલે પણ વાંધો અલ્યા મારો જો.
ફોન ના લઈ જતો હો.
એટલે આપણા જો.
તો મિત્રો, આપણે ગંબરવાળા અંબાજીમાં પહોંચી ગયા છે. તો બોલો જય અંબેમાં. તો આ છે આપણો મિત્રો છેલ્લો કટ, કેમ કે હવે આપણે ચાર્જિંગ પૂરું થવા આવ્યું છે. તો કમેન્ટમાં લખી નાખો જય અંબેમાં.